gujarati ફિલ્મ નાસૂર એક સફળ બિઝનેસમેન હર્ષવર્ધનની વાર્તા છે, જે તેના જીવનથી નાખુશ છે અને ખૂબ જ એકલતા અનુભવે છે. એક સુંદર પત્ની, ભાઈ, સફળ કામ અને વ્યાવસાયિક સહયોગીઓ હોવા છતાં તેને લાગે છે કે તેના જીવનનો કોઈ હેતુ નથી અને તે પોતાનું જીવન સમાપ્ત કરવાનું નક્કી કરે છે. જ્યારે તે આ જીવનનો અંત લાવવાના તેના પ્રયત્નોમાં નિષ્ફળ થતો જાય છે, ત્યારે તે કેટલાક એવા લોકોને મળે છે જે એને લાગે છે કે તેઓ એને પોતાના મૃત્યુ સુધી પહોંચાડવામાં મદદ કરશે. આ ફિલ્મમાં હિતુ કનોડિયા, નીલમ પંચાલ સાથે હિના જયકિશન, ડેનિશા ઠુમરા, હેમિન ત્રિવેદી અને વૈશાખ રતનબેન રાઠોડ મુખ્ય ભૂમિકામાં છે. ફિલ્મના ટીઝરને દર્શકોનો અદ્ભુત પ્રતિસાદ મળ્યો છે. તો ફિલ્મનું ટ્રેલર આજે રિલીઝ કરવામાં આવ્યું છે. ટ્રેલરમાં અદ્ભુત બેકગ્રાઉન્ડ મ્યુઝિક અને મુખ્ય પાત્રોના પ્રશંસનીય અભિનયની ઝલક જોવા મળે છે. આ ફિલ્મનું દિગ્દર્શન રિસિલ જોશીએ કર્યું છે અને કાજલ મહેતાએ આ ફિલ્મ લખી છે. તો મનોજ આહિરે પ્રોડક્શન સ્ટોરીટેલ ફિલ્મ્સ હેઠળ ફિલ્મનું નિર્માણ કર્યું છે. આ ફિલ્મ ત્રેવીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ સિનેમાઘરોમાં રિલીઝ થઈ રહી છે.